હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ રંજનની રસોઈમાં. તો આજે આપણે બનાવશું એકદમ પોષક તત્વથી ભરપૂર અને એકદમ સ્વાદમાં ટેસ્ટી અને નાના મોટા બધાને ભાવે એવી તાંદળિયાની ભાજીનું શાક. એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે અને તમારા ઘરમાં જે નહીં ખાતા હોય એ પણ તાંદળિયાની ભાજીને ખાતા થઈ જાય એવી તાંદળિયાની ભાજીનું શાક આપણે આજે બનાવશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરી લઈએ. તો સૌપ્રથમ મેં અહીંયા ફ્રેન્ડ્સ બે પૂરિયા આ રીતે તાંદળિયાની ભાજીના લઈ લીધા છે. આવા મોટા પાંદડાવાળી મેં તાંદળિયાની ભાજી લીધી છે. હવે આપણે આ ભાજીને પાંદડા અને ડાળીના ભાગને અલગ કરી લેશું અને બધી જ ભાજીને આપણે ખૂંટી લેવાની છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધી જ તાંદળિયાની ભાજીને ખૂંટી લીધી છે. તો હવે આપણે આને બે વાર પાણીથી સારી રીતે ધોઈ લેશું. તો એના માટે મેં એક તપેલામાં પાણી લીધું છે અને હવે આપણે બધી ભાજી એમાં એડ કરશું અને સરસ રીતે વોશ કરશું. પાણી થોડુંક મોટા વાસણમાં જ લેવાનું, જેથી તાંદળિયાની ભાજીની અંદર જે ધૂળ માટી હોય એ સરસ રીતે ધોવાઈ જાય અને ઓગળીને નીચે બેસી જાય, એટલે ભાજીને અંદરથી પછી ધોઈને કાઢી લેવાની. તો આ રીતે આપણે બે વાર પાણીથી ધોશું અને એને અલગ વાસણમાં કાઢી લેશું. તો જોઈ શકો છો મેં અહીંયા બધી જ ભાજીને સરસ રીતે બે વાર ધોઈ લીધી છે અને કાઢી લીધી છે. તો હવે આપણે આનો વઘાર કરશું. તો એના માટે મેં ગેસ ઓન કરી લીધો છે, એના પર એક કડાઈ મૂકશું અને હવે એમાં આપણે તેલ એડ કરશું. તો મેં અહીંયા બે ચમચા જેવું તેલ લીધું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે એમાં ચપટીક રાઈ એડ કરશું. રાઈનું પ્રમાણ ઓછું રાખવાનું ફ્રેન્ડ્સ, આમાં રાઈ રાઈ બહુ વધારે પડતી સારી નહીં લાગે, તો થોડુંક જ એડ કરવું. અને અડધી ચમચી હવે આપણે એમાં જીરું એડ કરશું. રાઈને જીરું બરાબર થઈ જાય એટલે આપણે એમાં એક લીલું મરચું ઝીણું સમારેલું એડ કરશું. હવે આપણે આમાં તાંદળિયાની ભાજી એડ કરી દઈશું. હવે આપણે આને એકવાર થોડુંક ચલાવી લેશું. હવે આપણે આને બે મિનિટ માટે ઢાંકણું ઢાંકીને વરાળવી થવા દેશું, જેથી એની ક્વોન્ટિટી થોડી ઓછી થઈ જાય અને આપણને ચલાવવામાં થોડીક સરળતા રહે. તો ઢાંકી દઈએ આને બે મિનિટ માટે અને થવા દેશું, થોડીક વરાળ વળવા દેશું. તો થઈ ગઈ છે બે મિનિટ, ખોલી લઈએ. જોઈ શકો છો તમે વરાળ વળી ગઈ છે અને તાંદળિયાની ભાજીમાંથી પણ પાણી થોડુંક છૂટું પડી ગયું છે. ચલાવી લઈએ આને સરસ રીતે. અને હવે આપણે આમાં એક ઝીણું સમારેલું ટામેટું એડ કરશું. એક ચમચી લસણ આદુની પેસ્ટ એડ કરશું. મેં આમાં મીઠું પણ સાથે થોડું વાટી લીધું છે. હવે આને થોડુંક ચલાવી લેશું, મિક્સ કરી લેશું સરસ રીતે.
સરસ રીતે મિક્સ થઈ જાય પછી હવે આપણે આની અંદર અડધી ચમચી જેવું હળદર પાવડર એડ કરશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને બેથી ત્રણ ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર એડ કરશું. તો ફ્રેન્ડ્સ, આમાં તમે જેવું તમારા ઘરમાં તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે આમાં લાલ મરચું પાવડર એડ કરવાનું. બધું જ હવે સરસ રીતે મિક્સ કરી લેશું. તો સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આને ઉપરથી થોડુંક મીઠું એડ કરશું. મીઠું સ્વાદ અનુસાર એડ કરવાનું. તાંદળિયાની ભાજીમાં મીઠાનો ભાગ પણ હોય છે, એટલે એ પ્રમાણે એડ કરવું. ફરી એકવાર આને મિક્સ કરી લેશું. હવે આને ઢાંકણું ઢાંકી અને આને પાંચ મિનિટ માટે થવા દેશું. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. હજી પણ થોડુંક પાણીનો ભાગ છે આમાં, તો હજી પણ આપણે આને બે ત્રણ મિનિટ માટે થવા દેશું. અને ચાખવા ચાખી લેવાનું કે તમારે મીઠું કે મરચું ઓછું હોય તો તમે આમાં એડ કરી શકો છો. ટમેટાં પણ સરસ ચડી ગયા છે. તો હજી આને બે ત્રણ મિનિટ માટે ઢાંકીને આપણે થવા દઈશું અને વચ્ચે વચ્ચે ચલાવતા રહેશું, જે વચ્ચે બળે નહીં. તો થઈ ગઈ છે બે ત્રણ મિનિટ જેવું, ખોલીને જોઈ લઈએ. મિક્સ કરી લેશું એકવાર. તો જોઈ શકો છો તમે, તેલ પણ એનું સરસ રીતે અલગ થઈ ગયું છે. હવે આપણે આને સર્વ કરી લેશું. તો આપણી તાંદળિયાની ભાજી રેડી થઈ ગઈ છે. હવે એને સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તાંદળિયાની ભાજીનું શાક બનાવવાનું પણ એકદમ સહેલું છે અને એનો સ્વાદ પણ બહુ સરસ આવે છે. તો એકવાર જરૂરથી તમે બનાવજો. અને એની અંદર પોષક તત્વો પણ ઘણા રહેલા હોય છે અને હેલ્ધી પણ હોય છે. તો આને જરૂરથી બનાવજો. તમારા ઘરમાં નાના મોટા બાળકો નહીં ખાતા હોય તો એ પણ ખાતા થઈ જશે એવી સરસ તાંદળિયાની ભાજીનું શાક બને છે. તો ફ્રેન્ડ્સ, અત્યાર સુધીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક ને હાઈપ કરી દેજો, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી, એકદમ હેલ્ધી, એકદમ પોષક તત્વથી ભરપૂર એવી તાંદળિયાની ભાજીનું શાક તૈયાર છે.